દ્વારકાના ભાણવડ સોરઠીયા પ્રજાપતિ સમાજની બહેનો દ્વારા વિશ્વ સાડી દિવસની ઉજવણી કરવામાં આવી. 21 ડિસેમ્બર એટલે કે વિશ્વ સાડી દિવસ. સાડી એટલે ભારતીય સંસ્કૃતિ, પરંપરા, સૌંદર્ય અને સ્ત્રીત્વના પ્રતીક તરીકે છે, જે લગ્ન, તહેવારો અને રોજિંદા જીવનમાં સન્માન, ભક્તિ અને આધુનિક ફેશન બંને દર્શાવે છે. તે વૈવિધ્યપૂર્ણ, આરામદાયક અને પ્રાદેશિક કલાઓનું પ્રસ્તુત કરતું એક સાર્વત્રિક વસ્ત્ર છે, જે સદીઓથી ભારતીય નારીની ઓળખ રહ્યું છે. વિશ્વ સાડી દિવસની ઉજવણીના ઉપક્રમે શ્રી સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ સમાજ ભાણવડની મહિલાઓ તેમજ દીકરીઓએ વિવિધ સાડીઓને પહેરીને ફોટોગ્રાફ દ્વારા વિશેષ ઉજવણી કરી, જેમાં ભાણવડ તેમજ કેનેડા, નાયરોબી, અમેરિકા, લંડનમાં સાસરે હોય તેવી દીકરીઓએ પણ આ ઉજવણીમાં ઉત્સાહભેર જોડાઈને પોતાનું યોગદાન આપ્યું હતું. અલગ અલગ પહેરવેશમાં શિરમોર એવી સાડી માટે આ વિશેષ ઉજવણી માટે 114 જેટલી મહિલાઓ અને દીકરીઓ દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો હતો.
21મી ડિસેમ્બર એટલે વિશ્વ સાડી દિવસ. સાડી ફક્ત બે અક્ષરનું નામ છે, પણ સાડીનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે અને ભારતીય સંસ્કૃતિમાં વિશેષ મહત્ત્વ છે. ધાર્મિક વિધિ કાર્યો, પૂજા વિધિ, સગાઈ કે લગ્ન પ્રસંગમાં મહિલાઓ દ્વારા જુદી જુદી ડિઝાઇનની સાડીઓ પહેરવામાં આવે છે. આજના આધુનિક યુગમાં પણ બીજા પહેરવેશની સાથે સાથે સાડીએ પોતાનું મહત્ત્વ જાળવી રાખ્યું છે. સાડી એ એકમાત્ર વસ્ત્ર નથી, પરંતુ તે સાંસ્કૃતિક વારસો છે. ભારત દેશ વિવિધતાથી ભરેલો દેશ છે, એટલે દરેક પ્રદેશની મહિલાઓ ત્યાંની રહેણી કહેણી પ્રમાણે સાડીઓ ધારણ કરે છે. વિશ્વ સાડી દિવસની ઉજવણીના ભાગરૂપે શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ ભાણવડની મહિલાઓ તથા દીકરીઓ દ્વારા વિવિધ સાડીઓ પહેરીને આ દિવસને વિશેષ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, જેમાં 114 જેટલી મહિલા અને દીકરીઓ દ્વારા સાડી પહેરીને આપણો સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે તેવા પ્રયત્ન કરવામાં આવ્યા છે. આ તકે તમામ મહિલાઓ તથા દીકરીઓનો ભાણવડ પ્રજાપતિ સમાજ દ્વારા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. જય શ્રી બાઈ માતાજી.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumidwarka.